પેલા વેસુવાલા, વીવીઆઈપી રોડ વાળા, એ લોકોને ઘારીનો ટેસ્ટ ખબર નથી હજુ.
હા. હા, ઓકે. હા, તો આ ખાય એટલે ખબર પડશે ને.
હા, આ ખાશે એટલે ખબર પડશે કે ભાઈ આને કહેવાય સુરતી લાલા અને સુરતી ઘારી.
મારો કોઈ ધંધો નથી, હું શોખથી બનાવું છું.
હા હા હા
એ ચાલીસ વર્ષથી ઘારી બનાવું છું. સુરતની જનતાને ચોખ્ખી વસ્તુ મળે, સારી વસ્તુ મળે અને ખાઈને ખુશ થાય અને યાદ કરે એવી વસ્તુ હું બનાવું છું.
હા. આમાં કોઈ જાતનો કલર છે ખરા?
કલ હવે બિલકુલ કલર નથી, પ્યોર કેસર એટલે પ્યોર કેસર જ છે.
ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી જોઈ લો કે કેટલી બધી ક્વોન્ટિટીમાં આ લોકો ડ્રાયફ્રૂટ નાખ્યું છે. પાછા ચાલ્યા બદામ, વાહ વાહ, સરસ. આ જો પાછા ચાલ્યા બદામ. ઘણી સારી વસ્તુ, જો તમે અહીંથી આ ઘારીનો ઓર્ડર આપશો ને તો ઘણો સારી વસ્તુ તમને સુરતી ઘારી ટેસ્ટ કરવા માટે મળશે.
આ પ્રમાણે ઘી લેવાનું, ચેક કરવાનું ને પછી એને વાપરાશ, પછી એને વાપરવાનું, તો ખબર પડે કે ઘી કેવું છે.
સુરતી માવો, ચોખ્ખું ઘી, ચોખ્ખું બદામ. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે ઓર્ડર આપી શકો છો. માત્ર પાંચ તારીખ સુધી ઓર્ડર લેવામાં આવવાના છે કાકા, બરાબર ને? પછી કાકા આરામ, પછી દિવાળીએ ફટાકડા ફોડવાના.
હા.